નમસ્કાર મિત્રો, છેલ્લા 2 વર્ષથી આ હીરા ઉદ્યોગમાં ખૂબ જ મંદી છે. મંદીના કારણે કારીગરો બેરોજગાર બન્યા છે. 17 લાખ રત્ન કલાકારોની આજે રોજગારી સંકટમાં છે. સમગ્ર ગુજરાતની આપણે વાત કરીએ તો 2 લાખ લોકોએ સમગ્ર ગુજરાતમાં નોકરી ગુમાવી હોવાની એમને આશંકા છે અને 18 મહિનામાં 45 કરતા વધારે રત્ન કલાકારોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આત્મહત્યા. તો આજે હું આ વિડીયોના માધ્યમથી તમને કહેવા માંગુ છું કે આજે રાજ્યસભાના સાંસદ, ડાયમંડ બુર્સના ચેરમેન અને આપણા હીરા ઉદ્યોગના અગ્રીમ ઉદ્યોગપતિ શ્રીમાન ગોવિંદભાઈ ધોળકિયાનું એક એવું નિવેદન મેં વાંચ્યું સવાર સવારનું. નિવેદનની અંદર એવું છે કે હીરા ઉદ્યોગમાં મંદી છે, મંદી છે, સ્વીકારીએ છીએ, આવનારો સમય સારો આવશે. તો એ નિવેદનમાં એવું પણ છે કે એક રાજ્યસભાના સાંસદના નિવેદનની એક મહત્વ હોય છે કે એમને એવું કીધું કે સરકારને રત્ન કલાકારોની મદદ પણ કરવી છે, પરંતુ રત્ન કલાકારોના રજિસ્ટર નથી. સરકારને ખબર નથી કે રત્ન કલાકારો ગુજરાતની અંદર કેટલા પ્રમાણમાં કામ કરે છે. તો મારો એક પ્રશ્ન છે કાકા તમને કે 60 વર્ષથી આપ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છો, 25 વર્ષથી આ ગુજરાતમાં જેની સરકાર છે એમના તમે સાંસદ, રાજ્યસભાના ગુજરાતના સાંસદ છો. 7થી 8 મહિનાથી તમે એક સરકારનો ભાગ છો, તમે પણ પોતે સ્વીકાર્યું છે કે રત્ન કલાકારોના રજિસ્ટર નથી. ભૂતકાળની અંદર કોની ભૂમિકા છે આ રજિસ્ટર નહીં હોવાના કારણે? તો હું સીધી જ વાત કરું કે ભૂતકાળની અંદર જ્યારે 2008ની મંદી આવી ત્યારે આજે બોધપાઠ લેવામાં આવ્યો નથી. એના મુખ્ય કારણ છે સરકાર અને માલિકની મિલીભગત. તો હું આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગુ છું કે જો રજિસ્ટર ન હોય તો તાત્કાલિકના ધોરણે આપ સરકારમાં રજૂઆત કરો અને રજિસ્ટર ગુજરાત સરકારની અંદર કેટલા, ગુજરાતમાં કેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે, કેટલા રત્ન કલાકારો રોજીરોટી કમાઈ રહ્યા છે અને કેટલા રત્ન કલાકારો બેરોજગાર બન્યા, એના આંકડાકીય માહિતી ગુજરાત સરકાર એમની પાસે મેળવે અને રત્ન કલાકારોને આર્થિક મદદ કરે એવી મારી માંગણી છે. અને આપ રાજ્યસભાના સાંસદ છો, સરકારનો ભાગ છો, સરકાર સાથે સારા સંબંધો છે, તો તમને પણ વિનંતી કરું કે ગુજરાતના રત્ન કલાકારો માટે આપ સરકારમાં રજૂઆત કરશો એવી હું ચોક્કસપણે આશા રાખું છું.